વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા સુધી નવી નળીકા બદલવાની કામગીરી પૂર્ણ કરી નવીન મેનીફોલ્ડ સાથે જોડાણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હોય આજવા સરોવરમાંથી આવતો પાણીનો પુરવઠો બંધ રહેશે. આવતીકાલથી બે દિવસ પાણી નહીં મળે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સુધીની જૂની સાતસો ને પચાસ મીમી એસઆઈ નલિકાને બદલી નવી એક હજાર પાંચસો ચોવીસ મીમી ત્રણ એલપીઈએમએસ નલિકા બેસાડવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ નવીન મેનીફોલ્ડ સાથે જોડાણની કામગીરી પચીસ નવેમ્બરથી અડતાલીસ કલાક માટે હાથ ધરવામાં આવશે. આ દરમિયાન આજવા સરોવરથી પાણી પુરવઠો બંધ રહેશે, જેથી નગરપાલિકા જેથી નાગરિકોને પચીસ નવેમ્બર સાંજે, છવ્વીસ નવેમ્બર સવારે અને સાંજે અને સત્યાવીસ નવેમ્બરના રોજ સવારના સમયે પાણી બંધ રહેશે. સત્યાવીસ નવેમ્બર સાંજે ઓછા પ્રેશરથી પાણી પુરવઠો શરૂ કરવામાં આવશે. વોર્ડ પ્રમાણે વાત કરવામાં આવે તો ઈસ્ટ ઝોનમાં વોર્ડ ચાર, પાંચ, છ, ચૌદ, પંદર, સાઉથ ઝોનમાં વોર્ડ સોળ, સત્તર અને અઢાર, તેવી જ રીતે નોર્થ ઝોનમાં વોર્ડ સાત અને તેરમાં નાગરિકોને પાણીની હાલાકી પડશે. આ કામગીરીના લીધે પાણીગેટ ટાંકી, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ, સયાજીપુરા, કપુરાઈ, લાલબાગ ટાંકી અને સોમા તળાવ તરફ કેટલાક વિસ્તારોને અસર કરશે.
તારીખ પચીસ તારીખે સવારેથી કામગીરી હાથ ધરવાની હોય, પૂર્વ અને દક્ષિણ વિસ્તાર એટલે કે શહેરના પૂર્વ વિસ્તારમાં જોઈએ તો પાણીગેટ ટાંકી, સયાજીપુરા ટાંકી, આજવા ટાંકી અંશતઃ રીતે, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ ટાંકી આ વિસ્તારમાં સિવાય પાણીગેટ ટાંકીમાં જોઈએ તો શહેરના જુબલીબાગ છેક રાવપુરા ટાવર સુધીનો વિસ્તાર એમાં તથા દક્ષિણ વિસ્તારમાં દંતેશ્વર, સોમા તળાવ, કપુરાઈ ટાંકી અને અંશતઃ રીતે લાલબાગ ટાંકી, જે બેમાં જે લોકો પાણી પચીસ જે પચીસ તારીખે શટડાઉન લેવાના છે તેમાં પચીસ તારીખથી અડતાલીસ કલાક માટે, એટલે કે પચીસ તારીખે જોઈએ તો પચીસ તારીખે સાંજે અને છવ્વીસ તારીખે સાંજે પાણી વિતરણ બંધ રહેશે તથા જે સવારે પાણી મેળવે છે તેમાં છવ્વીસ તારીખે સવારે અને સત્યાવીસ તારીખે સવારે એમ બે દિવસ પાણી બંધ રહેશે. અને આ શટડાઉન દરમિયાન શહેરના નાગરિકોને અપીલ છે કે કરકસરભર્યો ઉપયોગ કરે અને આ શટડાઉન માટે જે પાણી પુરવઠા વિભાગ અને મહાનગરપાલિકાને સપોર્ટ આપે.
સાહેબ, કઈ રીતની કામગીરી?
કામગીરી છે આજવાથી લઈ નિમેટા સુધી નવીન ફીડર નળિકા નાખવામાં આવેલ છે મોટી, જે આગામી આયોજન માટે એટલે કે પ્લાન નંબર ચાર અને પાંચ માટે પાણી મેળવવા માટે નાખવામાં આવેલ છે. પરંતુ હાલ જો આનો ઉપયોગ કરી અને